આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસરમાં ટેકાના ભાવે તુવેર વેચવા માટે ખેડૂતોની લાઈનો લાગી છે. વહેલી સવારથી જ રાત સુધી લાઈનોમાં ઊભા રહ્યા તેઓ મજબૂર બન્યા છે. ગુજ એગ્રો નામની એજન્સી જંબુસર તાલુકામાં ટેકાના ભાવે તુવેરની ખરીદી કરી હતી. યુનિયન જીનની બાજુમાં કમ્પાઉન્ડમાં સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવામાં આવે છે. વહેલી સવારથી જ ખેડૂતો પોતાના ટ્રેક્ટરો લઈને તુવેર વેચવા માટે લાઈનો લાગી છે. સવારથી જ સાંજ સુધી 3000 બેગની ખરીદી કરવામાં આવી છે. 7550ના ભાવે ખેડૂતોની તુવેર ખરીદવામાં આવતા ખેડૂતોનો ઘસારો પણ જોવા મળ્યો છે.
તમારું?
મારું નામ શેખવા ઉદય બાકુભાઈ છે.
ક્યારની ખરીદી ચાલુ કરી છે તમે?
ખરીદી અંદાજિત 10-11 દિવસથી અહીં ચાલુ છે. ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકામાં અમે અહીં ખરીદી કરીએ છીએ અને અંદાજિત અત્યાર સુધીમાં 20,000 પ્લસ બોરીની ખરીદી થઈ છે. એમાં આજની બોરી હજી એડ કરવાની બાકી, એટલે અંદાજિત 23,000 ઉપરની આજુબાજુ ખરીદી થઈ ગઈ છે અહીંયા. અને અત્યારે અમે સવારના જ્યારે ખરીદી 8 વાગ્યા ચાલુ કરીએ એટલે અમે સવારના જેટલા ખેડૂતો લાઇનમાં ઊભા હોય એને અમે ટોકન વાઇઝ આપી દઈએ કે જે શરૂઆતમાં પહેલો ખેડૂત આવ્યો હોય એને ટોકન નંબર 1, પછી ટોકન નંબર 2 એ રીતના આપીએ છીએ.
તો અત્યારે અહીંયા જે ટ્રેક્ટરની લાઈનો પડી છે, કેટલા સવારના આવીને ઊભેલા છે, તો અત્યારે હવે જે આ લાઈનો પડેલી છે તેનું શું?
અત્યારે આજના દિવસમાં લગભગ 70થી 80 ટ્રેક્ટર હતા. એમાં અમે સવારના 7:30 8 વાગે ચાલુ કરી દીધું હતું. અત્યારે 8 વાગે લગીને હજી ટૂંકમાં 5-6 ટ્રેક્ટર તોરે છે. હવે જેટલા ટ્રેક્ટર બાકી છે ને એને સવારના 8 વાગે પાછા ચાલુ થઈ જાય, કારણ કે સવારના મજૂર કામ કરતા હોય એટલે એની કેપેસિટી 8 વાગે લગીની હોય. છતાંય આપણે કહીએ એટલે 2-4 ટ્રેક્ટર વધારે તોડી દઈએ. પણ અત્યારે જે 15-20 ટ્રેક્ટર છે એ સવારના પાછા ટોકન વાઇઝ ચાલુ થઈ જાય.
ક્યારના ઊભેલા છો તમે?
2 વાગ્યાના.
તો હજુ તમારો નંબર નથી આવ્યો?
નહીં આવ્યો છે.
અન્ય બીજા જે લાઈનો છે તે ક્યારની લાગેલી છે બધી?
એ સવારના આવેલા છે.
શું છે, તમે શું કહેવા માંગો છો? આ વહેલી તકે તમારું પાક લેવાય એવું લાગે છે તમને?
કલાક 2 કલાક તો થઈ જ જશે હજુ તો.